મમ્મી આપડા ઓલા ફુવા છે કે નહીં એનો ફોન મારામાં આવ્યો હતો ને એમ કહેતા હતા કે મને મજા નથી રહેતી ને તે થોડાક દી તમારા ઘરે વઈ આવો છે એમ કહેતા હતા. હું મમ્મી કારખાને ગયો તો ને ત્યારે એવો ફોન આવ્યો હતો ફુવાનો અને ફઈ હારે મેં વાત કરી હતી.
પછી તે શું કીધું એમાં દીકરો ગોગડા?
પછી મેં તો કીધું મમ્મી વઈ આવો ને તમ તારે અહીંયા તમારું જ ઘર છે, તમને ગમે એટલું રહેજો, લંગુ બેન ને ઈ બધા અહીંયા છે, શીબરી માસી અહીંયા છે અને અમે બધા અહીંયા છે એમ કીધું. પછી મેં હે મારી ગોગડી તે આ બધું હું આ બધું આદરી છે, આ માથામાં આવા ભૂંડા વાળ કરાય એવી છો, મેં તને ના નહોતી પાડી કે તું વાળના સાળા નો કરતી નો કરતી, આ ભૂંડીની લાગસ તને શરમ નહીં આવતી ગોગડી? મારા ગોગડા આ તમારી બેન લંગુ બેન પરાયણે મને પાર્લરમાં લઈ ગયા, એને હાહરે જવાનું છે ને હમણાં હાનના બે માણા નીકળવાના છે, તે કે મારે ઈ કે થોડુંક આઈબ્રો ને એવું કરાવવું છે ને વાળ સ્ટ્રેટ કરાવવાના છે, તે કે હાલ ગોગડી ભાભી મારી હારે પાર્લરમાં, અને મને પરાયણે આવા વાળ કરાવી દીધા. એ કે મારા ભાઈને આવા વાળ છે ને તુંય આવા કરાવી લે ને બેયની કે મેચિંગ થઈ જાય ને. જો આ તમારી બેન બેઠી કાળા મોઢાળી જડબાળી, એણે આવા કરાવી દીધા મને. લંગુ તો કે કુવામાં પડ તે ગોગડી તારે કુવામાં પડવાનું, આવા વાળ નો કરાવાય, હવે તું હરખા કરાઈ આવજે, ભૂંડીની લાગસ હું ગોગડી તુંય તે હાળી નાની હોય એમ કરસ, એક છોકરાની માં થઈ છો અને લંગુની વાદે સડી સોતે. શું કરું ગોગડા, લંગુ બેન આગળ મારું કાંઈ થોડું હાલે, પરાયણે મન કે તું બેહી જા, મારી બેનપણી જ પાર્લર વાળી એમ કરીને કે આવા વાળ કરાવી નાખ, અને હું તો આંખું વીસીને બેહી ગઈ અને ઓલું ક્રીમ નાખ્યું ને ફલાણું નાખ્યું ને ઢીકણું નાખ્યું ને આવા વાળ મને કરી દીધા. ઈ કે કે ઉનાળો છે, તમે બે માણા ફરવા જવાના છો અને હવે તાર ભાઈના લગ્ન થાશે તો આવા વાળ ઈ કે કરાવી નાખ, તે પરાયણે કરાવ્યા ને ઝીણકી હોત સોટી હતી. પછી આ બે નણંદ ભોજાય ને હું એકલી પછી શું કરું, પછી કરાવવા પડ્યા ગોગડા.
હું રાંધ્યું છે ગોગડી બટા, ઝીણકી બટા, હું રાંધ્યું છે બે બાયું? હાલો ખાવા જો, ભૂખે લાગી છે. ડોશીને ટિફિન દઈ આવ્યા કે નહીં હે ગોગડી બટા?
આજ તો પપ્પા લંગુ બેને કર્યું છે ભરેલા ભીંડાનું શાક. આજ લંગાભાઈને ભીંડાનું ખા- શાક ખાવું હતું, કે ભરેલા ભીંડાનું શાક બનાવો ને કે લંગુ બનાવે, લંગુ નાથનું જ ખાવું છે. તે પછી એણે ભરેલા ભીંડાનું શાક બનાવ્યું, મેં પરોઠા બનાવ્યા, થોડીક ખીચડી બનાવી ઝીણકીએ. અને પપ્પા હજી ડોશીને ટિફિન દેવા નથી ગયા, મેં કીધું આપણે ખાઈ લેવી ને પછી મેં કીધું જાશે ન ડોશી અત્યારમાં ભૂખ્યું ન હોય પપ્પા, પછી હું દઈ આવીશ, આપણે ખાઈ લેવી ને પછી. હાલો હાલો ગોગડી ભાભી ખાઈ લેવી, પછી હમણાં હાનનો અમારે નીકળવાનું છે.
લંગુ બટા તું વહી જાશ ને તો અમને ગમશે નહીં, થોડાક દી મારી દીકરી રોકાને, હું તારે ન્યા કામ છે માર દીકો.
ના ના મમ્મી, મારે છે ને હાંજ પડે ને ત્યાં દસ ફોન આવે, ઘડીક થાય તમારી નણંદનો ફોન આવે, ઘડીક થાય તમારી હાહુનો ફોન આવે, ઘડીક થાય તમારા ફઈજીનો ફોન આવે અને મારા હાહરાના ફોન નકરા લંગાન ફોનમાં આવે. મમ્મી કેટલાક જવાબ.
દેવાય કે હવે તમે ઘર ભેગા થાવ કે અહીંયા અમને કોઈને ગમતું નથી, દાદા માંદા છે અને એક જણાને તો અખંડ વાડીએ રહેવું પડે દાદા પાસે, દાદા ઘરે મરતા નથી, એટલે જાવું જ પડે એમ છે. મમ્મી હું પછી પાછી આવીશ, આજ તો વયું જ જવાનું છે હાનનું.
હા તો જા મારી દીકરી, તાર ગઢા હારાને મજા નથી ને તો તાર જાવું જ પડે ને. અને તાર જે કાંઈ જોતું કારવતું હોય એ લઈ જાજે બધું, અને પાછી કેજે એટલે હું તને હમણાં ઠેલા ભરી દઉં, ખાઈ પી લે ને પછી તાર જે જોતું હોય ને હાલ હું તને ઠેલકા ભરી દઉં હો મારી દીકરી.
શીબરી માસી તમારે હું અહીંયા ડાયટી છે, હાલો ને માર હાહરે તમે તે તમે હોય તો મારે કેવો તમારો હથવારો ને અમારે એમ થાય માણા ઘટે છે, માણાની જરૂર છે, તમે હાલો ને વળી, તમે હોય તો કેવી મજા આવે.
નહીં હો લંગુ, મારે ક્યાંય આવવું નથી, મારે તો લોગડી બેન રહેવાનું છે ને તાર માસા તેડી જાય ને તઈ હું વહી જાય, બાકી મારે ક્યાંય જાવું નથી, હું તો આઈને પડી રહીશ.
ગોગડી ગોગડીયો ક્યાં વયો ગયો છે, ક્યાં ગયો? ગોગડીયો હુઈ ગયો છે ગોગડા. અત્યારે એ છે ને આપણે ખાવાના બેહવાનો ટાઈમ થાય ને એને હુવાનો ટાઈમ થાય અમને. અને હમણાં હું રાંધી ખાઈ નવરી થાશ ને બધું કામ બામ કરીને નવરી થાશ ને પછી રોયો જાગશે. માઇન્ડ હુવરાયો છે એને, હુઈ ગયો છે ગોગડા. ગોગડી ભાભી આ કાચની બાટલીમાં શું છે લ્યા મસાલા જેવો? લંગુબેન કાચની બાટલીમાં છે ને મારા મમ્મીએ બનાવ્યો તો સાસનો મસાલો, તે અમારા મમ્મી ગામના ભાઈ આવતા હતા ને તે મારી હાટુ એને મોકલ્યો છે સાસનો મસાલો. ઈ કે તમે બધા સાસમાં નાખી નાખીને ખાજો. ન્યા ખાવામાં મારા મમ્મી પપ્પા બે છે, ભાઈ તો કાંઈ ઝાઝા ભાગે ઘરે હોય નહીં. ઈ કે અમારે કેટલો બધો છે તમારે, કે બધા માણસ ઝાઝા ને ખાવા વાળા. તેણે બાટલો ભરીને મને સાસનો મસાલો મોકલ્યો લંગુબેન. હાલો મમ્મી પપ્પા ગોગડા આપણે બધા ખાઈ લેવી હટ હટ, પછી ડોશુને ટિફિન દઈ આવું, નકર પછી ડોશી રાયડું નાખે સટ્ટા એટલી બધી વાર લગાડાય, હું કરતી હતી ને આમ ને તેમ ને, પછી ડોશુનું મારે તો સાંભળવું ને ગોગડા. હાલો લંગા મને તમારી જ ઉપાધિ થાય છે. તમે એમ કહેતા હતા ને કે ઓલા મારા છે દુશ્મન ઈવડે મેં બૂસ માર્યા તી મારી વાટ જોઈને બેઠા મને મારશે તો મને ઈ જ ઉપાધિ થાય છે. એલા એની હારે મારે વાત થઈ ગઈ છે લંગુ, એને થોડાક દી છે ને પૈસા નો થાય ને ત્યાં સુધી ગાડી દઈ દેવાની અને પૈસા થાહે ને પછી હું ગાડી છોડાઈ લઈશ. વાત થઈ ગઈ છે એટલે તું કાંઈ બળતરા ન કરતી. હા તો તો હારું લ્યો, મને તો ઈ જ બળતરા થાતી હતી લંગા. અને બીજું હું તમને કહેતી હતી, મજા આવી ને મારા મમ્મીને ઘરે તમને? બહુ હાંસવા નહીં મારા મમ્મી પપ્પા એને, ગોગડી ભાભી ને ગોગડા ભાઈ ને બધાએ તમને? લંગુ તારા મમ્મી પપ્પાને ઘરે મજા તો બહુ આવી છે, પણ આ સુટકેસમાં હું તો એટલું બધું ભરીને લાવી છો ઈ તો મને કે. અને તે ડોશીને મનાવી નહીં ને થોડાક સિક્કા લઈ લીધા હોત ને ઓલા રાણી સિક્કા, તો તારો ડોહો આપણું બધું લેણું એલી દેવાઈ જાત ને બધું હરખું થઈ જાત. લંગા ઈ સુટકેસમાં છે ને મારા મમ્મી બધું મને ભરી દીધું છે. એક તો ઓલો ઝીણકી ભાભીનો આઈસ્ક્રીમ સેટ હતો ને મને બહુ ગમ્યો ને ઈ ભર્યો છે, અને આપણા બેયના કપડાં છે.
બે જોડ ચપ્પલ મેં લીધા તા ગોગડી ભાભી માર્કેટમાં ગઈ ત્યારે ઈ છે. અને બે ત્રણ કિલો કેરી મારી મમ્મી ભરી દીધી છે કે આલે બટા ખાજે મારી દીકરી લંગુ, એમ કરીને કેરી નાખી છે. અને બે કિલો આથણાની કેરી લીધી છે, કાશી કેરી, એટલે આથણું કરવું છે. મેં કીધું ટીપલી ફઈને બહુ સારું આથણું કરતા આવડે છે ને, તે કેરીઓ ને એવું બધું લીધું છે ને સુટકેસ ભરીને એક ઝબલું છે. સારું છું લે, કાશી કેરી તે લીધી ની, કાશી કેરી મને બહુ ભાવે. લંગુડી તમારી હાટું જ લીધી છે. મારી મમ્મીની આથણું કરવા લાવ્યા હતા ને માર્કેટમાંથી, તે પછી મેં કીધું મમ્મી મારે લંગાન કાશી કેરી બહુ ભાવે, તે એને પછી કિલો મને આપી દીધી ને ચાર કિલો એને રાખી, પાંચ કિલોનું આથણું કરવા લાવ્યા હતા શીબરી માસી ને મારી મમ્મી બે, પછી કિલો મને આપી દીધી. એમ તો લંગુ તારા ઘરમાં બધાયનો જીવ હારો જ છે, પણ તાર શીબરી માસીનો થોડોક અધૂરિયો જીવ હોય ને એવું મને લાગ્યું. અને એક તારી ગઢી માં, તારી ગઢી માં જો સીધી હાલે ને તો આપણો ગાડી પાટે હરખાઈની સડી જાય, પણ તારી ગઢીમાં સિક્કા દેતી નથી. અને એકાદી હોનાની માળા કા મોતીની માળા દઈ દે ને તોય આપણું હરખું થઈ જાય. મોટો ખજાનો છે એની પાસે, પણ ઈ તું એને મનાવતી નથી. ડોશીના પગ પકડી લે ને. એકવાર લંગા મેં વાળ હોત પકડી લીધા તા, પગની ક્યાં કરો તો ઈ ડોશી નો દે, એલા સિક્કા નથી દેતી. શું કરવું મારે? મને તમે વાલા દોય, મને એમ થાય તમારે લેણું સુકતું થઈ જાય ને કોઈ તમને મારે નહીં પૈસા હાટું, પણ એ ડોશી નથી માનતી, નો દે. લંગો ઘર આવી ગયું છે, આપણે માર્કેટમાં કઈ લેતું જવું છે? ટીપલી ફઈને કે હુરમને ફોન કરી તો કઈ લાવવાનું છે તો લેતા જ આવી. હુરમ બેન એમ કીધું તું માર્કેટમાંથી થોડુંક શાકભાજી લેતા આવજો ને ધરાક લેતા આવજો, થોડાક સફરજન લેતા આવજો, આઈસ્ક્રીમ લેતા આવજો, એવું બધું મગાવ્યું છે. હાલો લેતા જ આવી ને ઘરે વૈયા જ આવી. ઘરે વહી આવી છું તોય શાંતિ થોડી મારે. ગાહડો એક ઠોસરા પડ્યા છે, રહોડામાં રમણ ભમણ પડ્યું છે, હોલમાં બધું પડ્યું છે. આ મારી હાટું જ રાખ્યું લાગે, ખબર હતી ને કે આ લંગુ આવે છે રેડી કરશે એમ હોય ને બધાયને. બોલો અત્યારે હું થાકીને આવી છું તડકાની, આ હાંજના સાડા ચાર વાગ્યા, અત્યારે હું મારે ઘડી ખુઈ જાઉં, કામ કરવું માય ગયું કામ, કાંઈ કરવું નહીં, ઘડી ખુઈ જાઉં અને પછી હું કામ કરીશ બધું. સારું છું લંગુભાઈ ભી તમે વહી આવ્યા, તમારા વગર જરાય ગમતું નહોતું ને હું તો માંદા જેવી થઈ ગઈ, આખા ઘરનું ઢહડવાનું મારે. ટીપલી ફઈ હું સાત કરી નાખે, મને આમ થાય ને તેમ થાય. તમારા લગ્ન છે ને પછી ટીપલી ફઈ હાવ કામ જ મૂકી દીધું, હાવ આળહોડા થઈ ગયા. અને વાડીએ મારે ટિફિન દેવા દાદાને જવાનું, દાદાના કપડા વાડીએ ને વાડીએ ધોવાના, ઢોરને નીણ પોળો કરવાનો, પપ્પા બિચારા એના કામમાંથી ઊંચા આવે નહીં, અને મમ્મી કાંઈ જાય નહીં વાડીએ, મમ્મી કાંઈ હાલી શકે નહીં. અને તમે બે માણા નહોતા ને તે હું હાસુ રોવા મળતી હતી. હારું છું તમે વહી આવ્યા લંગુભાઈ બી. હા ઉરમબેન, હવે તો તમારે શાંતિ થઈ જ જાય ને, તમને એમ થાય ને કે હવે કામવાળી આવી ગઈ છે તમારી ભાભી કામવાળી, નહીં ઉરમબેન?
ના રે ના મારા લંગુ ભાભી, તમે થોડા અમારા કામ વાળી છો, હું તમ તાર તમને બધું કરાવીશ. હું અત્યાર સુધી તમારી વાટે હતી, મેં કીધું મમ્મીને એમ કહેતા હતા હુરમ કામ તો કરી નાખ, પણ મેં કીધું હમણાં લંગુ ભાભી આવે ને મમ્મી પછી આમ નણંદ ભોજે હારે કામ કરશું. એટલે બે મેં કીધું નણંદ ભોજે વાતો કરતા કરતા કામ કરવી ને તો કામ કરવાની મજા આવે મમ્મી, એમ મેં કીધું મમ્મીને. લંગુ ભાભી તે હુરમબેન હાંસથી તો મારે બધું કામ કરવાનું જ હતું, તમે કરાવો કામ, એમાંય કોઈ ઓલું નથી. પણ હુરમબેન આજ હું આવવાની હતી તો હું થાકી ન ગઈ હોય તડકાની, તો તમારે અત્યારે મારી વાટે કામ થોડું રખાય, કામ ન કરી નખાય. કાલ સવારે તમે હાહરે જશો ને હુરમબેન તઈ તમને ખબર પડશે. અત્યારે તમને મારી કદર નહીં થાય પણ હાહરે થાશે. મને ગોગડી ભાભીની કદર નહોતી, પણ હું અહીંયા આવી ને પછી મને ખબર પડી કે મારી ભાભી બિચારી કામ કરતી ને મેં થોડું ઘણું કરાવ્યું હોત ને તો સારું હોત એમ. લંગુ ભાભી એવા મેણા મન મારોમાં તમ તાર હું તમને બધું કામ કરાવે છે. અને અત્યારે તમે બહુ થાકી ગયા હોય ને તો તમ તાર હુઈ જાવ, જાઓ હું બધું કરી નાખીશ હો. હવે હું તમે એકલા બધું કામ કરી નાખો, હાલો હું તમને બધું કામ કરાવું પછી હુઈ જાવ. હવે હુવે હુવાનો ટાઈમ નહીં મળે તમારો ડોહો, હાંજ પડી જાહે કામ કરશું ત્યાં. હાલો હાલો હટ કામ કરી નાખવી. મમ્મી તેમ કહેતા હતા બધું કામ કરી નણંદ ભોજાઈ વાડીએ જાજો, વાડીએ આટો ફેરો કરતા હો ને ઢોરને નીલ પોળો કરતા હો. મમ્મી તો કે ઉરમબેન એને કાંઈ વાંધો છે, એને બેઠા બેઠા કેવું છે ને કે વાડીએ જાતા હો ને ફલાણું કરતા હો ને ઢીકણું કરતા હો ને. હવે તમારા ભાઈને છે કાંઈ કામ ધંધીનો જાશે તમારા ભાઈ ને ઢોરને નીણ પોળો કરવા. લંગુ ભાભી આપણે નણંદ ભોજાઈ જાવી ને મારા ભાઈને કેવી કે ગાડીમાં આપણને બેયને મૂકી જાય, દાદા નકરું તમારું નામ લેતા હતા, તમારા ડોહા વૈયા જાય તો અબળખા રહી જાય કે તમાર તમારું મોઢું ન જોયું દાદાએ. હાલો તમે તે હજી દાદા તમ તાર જાય એવા નથી, હજી તે જીવવાના છે, ઉપાધિ કરો માં, હજી તે તમારા લગ્ન કરીને જવાના છે, હજી તેને મારા છોકરા રમાડવાના છે, દાદા એમ નહીં જાય, ઉપાધિ કરો માં તમે. જીણ કે હવે આપણા ઘરમાં કેટલી શાંતિ થઈ ગઈ, લંગુબેન ને લંગો ને બધા વૈયા ગયા, વાવાઝોડું ગયું, એલી કેટલા દીથા વાવાઝોડું ઘરમાં ગળી ગયું તું અને ઘરમાં ક્યાંય શાંતિ જ નહોતી. અને લંગુબેન નકરો લખારો કર્યા કરે, નકરા બોલ બોલ કરે, આયા ઝાળિયા થઈ ગયા છે ને આમ થઈ ગયું છે ને મારી ભાભી ગોબરિયું ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને ધરાઈ રહી હતી હું ઝીણકી.
હાચી વાત છે ગોગડી બેન તારી, હુંય ધરાય રહી, પણ કોને કેવું મારી બેન. એકવાર તો લંગુ બેને મને રોવરાવી હતી, એવો લવરો કર્યો ને એવો લવરો કર્યો ને હું તો રહોડામાં એકલી બેઠી બેઠી સાની મની રોઈ લીધું. ગોગડી બેન હાચી વાત છે તારી, હવે શાંતિ, હવે તેમ તે હમણાં મરતા જ નહીં, નૈયા રેજો, અહીં કાંઈ કામ નથી, હવે અમને હખે જીવવા દ્યો.
નણંદુ એલી હારીયું મળે ને તો હારું, નકર તો હાસીન જિંદગી બગડી જાય હો. હારું હાહરે વયું જાય ને તો લંગુબેન હાહરે વૈયા ગયા ને પછી હારું, પણ તોય ત્યાં કેટલું ઈ રોકાણા બે માણા, એને અહીંયા કેમ ગમતું હશે? જીણકી હું તને હાસુ કહું, મમ્મીને ઘરે જાઉં ને તોય મને દહ દી માંડ માંડ ગમે, પછી મને મારું ઘર સાંભળે હો. મને હરખી ઊંઘ જ ન આવે. એટલે મમ્મીને ઘરે ન આવે ને ગમે ત્યાં જાઉં ને મને હરખી ઊંઘ જ ન આવે ને ક્યાંય ગમે જ નહીં. હું અહીંયા ઘરે આવું ને તઈ જ મને શાંતિ થાય.
હાચી વાત છે ગોગડી બેન તારી, મને નો બહુ ગમે હો. મને તે આપણું ઘર ઈ આપણું ઘર, બાકી તો બધું ઠીક. ગોગડી બેન, તે મમ્મીને ફોન કર્યો તો કે નહીં? ફોન તો કરી લે મારી બેન તું મમ્મીને. એલી મમ્મીને તારું કામ છે.
એલી હા, રાતે હું હું આવી હતી ને જીનકી, તઈ મેં મમ્મી હારે એક કલાક વાત કરી. એલી મમ્મી નો તો ખૂટે જ નહીં. એલી આજ તો શાંતિ હતી રાતે, તે પછી મેં કીધું લાય મમ્મીને ફોન કરું, એટલે પછી મેં રાતે ફોન કર્યો તો ઝીણકી. એલી ઝીણકી, તાર જીજાજીનો ફોન છે, લે હું વાત કર લઉં. હાલો, હા ગોગડા, બોલો બોલો. હા બોલો ને, શું કામ હતું, કેમ અત્યારે ફોન કર્યો? ઠીક, હા હા, ગોગડિયાનો બર્થડે આવે છે ને હવે બે ત્રણ દીમાં, ઉજવવાનો છે, ધામધૂમથી ઉજવવાનો છે. હવે કાંઈ ઉજવવાનો નથી, એવા બર્થડે ફડે કાંઈ ઉજવાય નહીં. હવે એવા બર્થડે થોડા ઉજવવાના હોય કાંઈ? અને એમાં ભવાડા એવા કરવા ખોટા, મલકને દેખાડો કરવો કે અમારા છોકરાનો બર્થડે છે તો અમે એટલો ખર્ચો કરવીને આમ કરવીને, એટલું કોઈક ગરીબને ખવડાવો ને તોય ઉપર વાળો રાજી થાય. આ કૂતરાને બિસ્કિટ નાખો, ગાયુંને નીણ નાખો, કાંઈ એવા ભવાડા કરવા નથી. બર્થડે ફડે કોઈ દી ન ઉજવાય, ના રે ના, એટલું તો ભગવાન રાજી થાય. હા તે વાંધો નહીં, હા તે તમે ઘરે આવો ને તો આપણે નિરાંતે વાત કરવી. હાલો, એ હારું, હાલો મૂકું હો. એ હા.
શું કહેતા તા ગોગડી બેન જીજાજી?
એલી ઝીણકી, તાર જીજાજીનો ફોન હતો ને ઈ એમ કહેતા તા કે બર્થડે ઉજવવો છે ને મારે આવડી કેક લાવવી છે ને બધાયને કેવું છે ને આમ ઉજવવો છે ને ફુગા લાવવા છે ને ફલાણું લાવવું છે ને ઢીકણું લાવવું છે ને પૂંછડું લાવવું છે ને. મેં તો ના જ પાડી, મેં કાંઈ ઉજવવાનો નથી બર્થડે ફડે. હવે એવા બર્થડે શું ઉજવવાના હોય? એની કરતા કોઈક ગરીબને જમાડવી, કૂતરાને બિસ્કિટ નાખવી, કાંઈ ગાયુંને પૂન કરવી તો સારું લાગે, ભગવાને રાજી થાય. બર્થડે માં એવા ખર્ચા કરવા, મલકને એવા દેખાડા કરાય કોઈ દી? મને તો એવું ગમે જ નહીં. મેં ચોખ્ખી ફૂલ ના પાડી દીધી. પછી ઈ કે કે રાતે કે હું નિરાંતે તારી હારે વાત કરીશ. પછી એને ફોન મૂકી દીધો ઝીણકી.
એ વાત હાચી છે ગોગડી બેન તારી. ગોગડી બેન, હારું હાલ હું ઘડીક હુઈ જાઉં, તુંય તાને હુવરાઈ દે તાર ભાણીયાને દૂધ બૂધ પાઈ, અને મારે ઘડીક હુઈ જાવું છે હવે.
હા તે હુઈ જા જા, અમે મા દીકરો ઘડીક હુઈ જઈએ અને હુંય ગોગડિયાને દૂધ બૂધ પાઈને એની હુવરાઈ દઉં. ઈ થાયકો છે, હવે ઈ હુઈ જાહે રોયો. ઝીણકી તો હુવા વઈ ગઈ. હવે અમે મા દીકરો ઘડીક હુઈ જાવી કે હાનના હમણાં પાંચ વાગશે ને સો વાગશે ને પછી હાનનું કામ ને રાંધવાનું ને છીંધવાનું ખૂટે જ નહીં. હાલ મારા ગોગડિયા દીકરા, હુઈ જાય મા દીકરો ઘડીક.